હાલે બેવડી ઋતુનો લોકો અનુભવ કરી રહ્યા છે, ત્યારે આ પરિસ્થિતિમાં સવારે ઝાકળ પડી રહી છે. આ ઉપરાંત વાદળછાયું વાતાવરણની સંભાવના છે, જેના કારણે ખેતીના પાકને નુકસાન થવાની સંભાવના છે. ઘઉં, જીરું અને ધાણા સહિતના પાકને નુકસાનની ભીતિ સેવવામાં આવી છે. ભુજમાં દવાનો વેપાર કરતા વેપારી શ્રી શૈલેષભાઈ માણેકે chanchal news સાથે વાત કરતા આ હવામાનમાં પાકની સારસંભાળ કેવી રીતે રાખવી તે અંગે chanchal news સાથે વાત કરી હતી.
શૈલેષભાઈ માણેક, રવિ ટ્રેડર્સ, ભુજ. અત્યારની સિઝનની વાત કરીએ તો અત્યારે દરેક જણ બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યો છે. દિવસના તેત્રીસથી પાંત્રીસ ડિગ્રી ટેમ્પરેચર જાય છે અને રાત્રિના થોડું ઘણું પણ ઠંડકનું પ્રમાણ રહેતું હોય છે. સાથે સાથે સવારના ભાગમાં અવારનવાર ઝાકળ પણ પડતી હોય છે. ખેતીવાડીની વાત કરીએ તો અત્યારે જે કોઈ શિયાળુ પાકોનું વાવેતર થયેલું છે એમાં મોટાભાગના શિયાળુ પાક અત્યારે તૈયાર થવાની તૈયારીમાં છે. આગતરા રાયડાનું કાપવાનું ચાલુ થઈ ગયું છે. ઘઉં પણ થોડા દિવસોમાં તૈયાર થશે. જીરું પણ દસ પંદર દિવસમાં નીકળવાની શરૂઆત થશે. ખાસ કરીને અત્યારે દરેક શિયાળુ પાકના આખરી તબક્કામાં જો તાપમાન વધે તો દરેક પાકના જે ઉત્પાદન મળવું જોઈએ એમાં થોડું ઘણું નુકસાન થઈ શકે છે, કારણ કે ટેમ્પરેચરના કારણે દાણો ઝીણો પડવાની શક્યતા રહે છે. પછી એ રાયડાનો દાણો હોય કે ઘઉંનો દાણો હોય, પાકતી વખતે જો ઠંડક હોય સરખી તો ખાસ કરીને દાણાની સાઇઝમાં કોઈ નુકસાન કે વજનમાં થતું નથી. એવી જ રીતે બાગાયત પાકોમાં વાત કરીએ તો અત્યારે આંબામાં પુષ્કળ મોર અને ફૂલ આવેલા છે. હવે અત્યારે જ્યારે પુષ્કળ મોર અને ફૂલ આવેલા છે, આગામી પંદર વીસ દિવસ ખૂબ જ મહત્ત્વના છે. આગામી પંદર વીસ દિવસમાં જો ઝાકળ કે પ્રતિકૂળ હવામાનના કારણે નુકસાન ન થાય તો કચ્છમાં આ વખતે આંબાનો પુષ્કળ પાક થવાની શક્યતા છે. હા, ખેડૂત મિત્રોએ સાવચેતી તકેદારી રાખી અને આંબાના પાકમાં ખાસ કરીને ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ઝાકળના કારણે ફૂગના કારણે નુકસાન થવાની પૂરેપૂરી શક્યતા છે. એકંદરે વહેલું જે વાવેતર કર્યું છે એ લોકોને અત્યારે જો કાપણીનો સમય આવ્યો હશે તો દરેક પાકમાં સારું ઉત્પાદન મળવાની શક્યતા છે, પણ જેમણે મોડું વાવેતર કર્યું છે એને આ પ્રતિકૂળ હવામાન નડી શકે ખરું. કચ્છની વાત કરીએ તો આ વર્ષે કચ્છમાં ઘઉં, જીરું, રાયડો, ઈસબગુલ એ બધા પાકોનું વાવેતર મોટે પાયે થતું હોય છે. એરંડાનું વાવેતર ચોમાસામાં થતું હોય છે, પણ એ શિયાળુ પાક છે એટલે શિયાળામાં એનું ઉત્પાદન સારું મળતું હોય છે. શિયાળામાં જો એરંડાના પાકમાં નિયમિત રીતે ખેડૂત મિત્રો, અત્યારના સ્ટેજમાં જ્યારે પુષ્કળ માલ લાગેલો છે ત્યારે ટાઈગર નેવું જેવું પ્રવાહી ખાતર એકરે બે લીટર આપે તેમાં ખૂબ જ ફાયદો થતો જોવા મળે છે ઉત્પાદનમાં અને એરંડાના વજનમાં. અત્યારે શક્યતા બસ આ ઉત્પાદનની જ રહે છે કે દાણો ઝીણો થઈ જાય ટેમ્પરેચરના કારણે, વધારે તાપમાનના કારણે, અને જો ઝાકળનું પ્રમાણ વધે તો બાગાયતી પાકો અને શાકભાજીના પાકોને નુકસાન થઈ શકે છે.